દબંગ અને સ્ટાઇલિશ લેડી nita chaudhary ક્યાં છે? રીલ્સની રાણી નીતા ચૌધરીને શોધવા માટે અત્યારે પોલીસ ધંધે લાગી ગઈ છે. પરંતુ સવાલ અહીં એ થઈ રહ્યો છે કે બે દિવસ વીતી ગયા છતાં પણ nita chaudhary ક્યાં છે તેની જાણ હજુ સુધી પોલીસને કેમ નથી થઈ? શું નીતા ચૌધરીને કોઈ છાવરી રહ્યું છે? nita chaudhary ગાયબ થઈ છે કે પછી તેને કરવામાં આવી છે? આવી વાતો અને આવી ચર્ચાઓ અત્યારે જોરો શોરોથી ગુજરાતમાં થઈ રહી છે કે nita chaudhary ગાયબ છે, પરંતુ પોલીસ તેને હજુ સુધી નથી શોધી શકી. ક્યાં છે nita chaudhary તેને લઈને સૌથી મોટો સવાલ અહીં ઉત્પન્ન થઈ રહ્યો છે. પરંતુ બીજી બાજુ પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જો પોતાના હક માટે વિદ્યાર્થીઓ ગાંધીનગર પર આંદોલન કરે છે, રસ્તાઓ પર ઉતરે છે, તો તેમની અટકાયત કરી લેવામાં આવે છે, ડિટેન કરવામાં આવે છે, મહિલાઓ સાથે ગેરવર્તન કરવામાં આવે છે અને એ જ પોલીસ નીતા ચૌધરીને નથી શોધી શકતી. જે વિદ્યાર્થીઓ ઉપર જુલમ કરે છે, અત્યાચાર કરે છે, ગાંધીનગરના ગલીઓ પર જ્યારે વિદ્યાર્થીઓ આંદોલન કરવા ઉતરે છે તો તેમને તાત્કાલિકપણે ઢસડીને ડિટેન કરવામાં આવે છે, પરંતુ આજ ગુજરાત પોલીસ નીતા ચૌધરીને નથી શોધી શકી અત્યાર સુધી. સરકાર, આ વિદ્યાર્થીઓ છે, ભાવિ ઉમેદવારો છે, કોઈ TET TAT pass exam clear કરીને આવ્યું છે અને તમારા દ્વાર ખખડાવી રહ્યા હોય છે, કોઈ ગુનેગાર નથી, તેમના સાથે તમે આવું વર્તન કરો છો અને જે ગુનેગાર છે તેને તમે શોધી પણ નથી શકતા. શા માટે આવો ભેદભાવ રાખવામાં આવે છે તેને લઈને પણ એક મોટો પ્રશ્ન છે. કોણ છાવરી રહ્યું છે નીતા ચૌધરીને? બુટલેગર અને ગુંડા ટાઈપનું જ તે પહેલાથી જ કામ કરતી હતી, છતાં પણ તેને નજરઅંદાજ કરવામાં આવી રહી હતી. પોલીસ વિભાગમાં તેઓ કામ કરે છે, પરંતુ ગુંડાઓ ઉપર તેના ચાર હાથ છે. કયા એપીએસના ચાર હાથ હતા nita chaudhary ઉપર? એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ પણ તેના ત્યાં અત્યાર સુધી નથી પહોંચી. ગાંધીનગરના રસ્તાઓ પર જ્યારે વિદ્યાર્થીઓ પોતાના હક માટે લડે છે તો તેમની અટકાયત કરી લેવામાં આવે છે.
મહિલા ઉમેદવાર સાથે ગેરવર્તન કરવામાં આવે છે, પણ આ જ પોલીસ જ્યારે કોઈ બુટલેગરની ભાઈબંધી અને પોલીસ થઈને પોલીસ પર જ કાર ચઢાવવાનો પ્રયાસ કરે છે ત્યારે કોન્સ્ટેબલ નીતા ચૌધરીને પકડવામાં સક્ષમ સાબિત નથી થતી. nita chaudhary હવે પોલીસને જ થાપ આપીને ફરાર થઈ ગઈ છે. ગુજરાતના બહુચર્ચિત સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીના કેસમાં મોટો વળાંક આવી ગયો છે અને જામીન પર રહેલા nita chaudhary હાલમાં ફરાર થઈ ગઈ છે. મંગળવારના રોજથી ભચાઉ કોર્ટમાં નીતા ચૌધરીના વકીલ હાજર રહ્યા. ભચાઉ કોર્ટે તેના જામીન રદ કરતા ધરપકડનો આદેશ કર્યો, પરંતુ ત્યારબાદથી જ nita chaudhary ગાયબ છે. સીઆઈડી ક્રાઇમ પૂર્વ કચ્છમાં ફરજ બજાવતી કોન્સ્ટેબલ nita chaudhary bootlegger Yuvrajsinh Jadeja સાથે ઝડપાઈ હતી. સફેદ થારમાંથી દારૂ મળી આવ્યા સાથે પીએસઆઈ પર થાર ચઢાવી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. બંને સામે ભચાઉ પોલીસમાં ફરિયાદ થયા બાદ પોલીસે રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં તેને રજૂ કરતા રિમાન્ડ નકારી બીજા દિવસે નીતા ચૌધરીને નીચલી કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા. બાદમાં પોલીસે જામીનને રદ કરવા ઉપલી કોર્ટમાં જતા જામીન રદ કરવામાં આવ્યા અને હાલ પોલીસ ધરપકડથી બચવા અને જેલમાં જવાના ડરથી આરોપી nita chaudhary ફરાર થઈ ગઈ છે. નીતાને પકડવા માટે ત્રણ અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે nita chaudhary અને બુટલેગર જાડેજા બંનેને ભચાઉની additional chief judicial magistrate D S ડાભીની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યાં જ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ થાય છે કે ક્યાં છે રીલ્સની રાણી? શું કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા કે પછી કોઈ આઈપીએસે નીતા ચૌધરીને ગાયબ કરાવી દીધી છે કે પછી સાચે નીતા ગાયબ થઈ છે? તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.